હિન્દી સાહિત્યનું એક અદ્ભુત નાટક છે અંધાયુગ, ધર્મવીર ભારતીએ લખેલું. મહાભારતના યુદ્ધ પછી દુર્યોધન હણાય છે ત્યાંથી લઈને કૃષ્ણના દેહ ત્યાગ સુધીની ઘટ મહત્વના વળાંકો એ આ નાટકની મહત્વની ઘટનાઓ છે. પણ દુર્યોધન જ્યારે હણાય છે ત્યારે ગાંધારી, સંજય અને વિદુર વગેરેને લઈને રણભૂમિમાં દુર્યોધનનો મૃતદેહ શોધવા નીકળે છે, પ્રિય પુત્ર દુર્યોધનનો. અને એક જગ્યાએ સંજય અચાનક કહે છે, જો માતા, આ રહ્યું દુર્યોધનનું શિરસ્ત્રાણ, આ એની ગદા, આ એનું કવચ. અને ગાંધારી આંખની પટ્ટી ખોલીને દુર્યોધનનું જે તૂટેલું કવચ છે એને વળગીને ધ્રુસકે ને ધ્રુસકે રોઈ પડે છે. ત્યારે વિદુર એમ કે છે, ધૈર્ય ધરે માતા, કવચ યહ મિથ્યા થા, કેવલ સ્વયં કિયા હુઆ મર્યાદિત આચરણ હી કવચ હોતા હૈ જો મનુષ્ય કો બચાતા હૈ. આ વાત બહુ જ સમજવા જેવી છે. કોઈ પણ કવચ કામનું નથી. કેવલ સ્વયં કિયા હુઆ, જાતે કરેલું મર્યાદિત આચરણ જ કવચ હોતા હૈ જે માણસને બચાવે છે. એ સંબંધો હોય, વાહન હોય કે આર્થિક બાબતો હોય કે જગતની કોઈ પણ બાબત હોય, એમાં કરેલું મર્યાદિત આચરણ, સમજીને વિવેકપૂર્વક કરેલું આચરણ જ કવચ બને છે જે વ્યક્તિને હરેક ક્ષેત્રમાં બચાવે છે.